કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને તેમના પરિવારના જોઈ રહ્યા છો. અમિત શાહ પરિવાર સાથે નારણપુરામાં કામેશ્વર મંદિરની બાજુમાં આવેલ ઓફિસમાં મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. અમિત શાહ, તેમના પુત્ર જય શાહ અને તેમના પત્ની પહોંચ્યા છે મતદાન કરવા માટે પરિવાર સાથે. અગાઉ પ્રધાનમંત્રી જ્યારે મતદાન કરવા માટે આવ્યા તો અમિત શાહ સતત તેમની સાથે હતા અને હવે અમિત શાહ પોતે મતદાન કરવા માટે આવ્યા છે. નારણપુરા વિસ્તારમાં કામેશ્વર મંદિરની બાજુમાં સબઝોનલ ઓફિસ, જ્યાં અમિત શાહ મતદાન કરવા માટે પહોંચ્યા છે. સ્વાભાવિક રીતે જ કેન્દ્રીય ગૃહમંત્રી છે એટલે સુરક્ષાને લઈને પણ પ્રોટોકોલ નું ધ્યાન રાખવાનું હોય છે. સુરક્ષા બંદોબસ્ત ખૂબ ચુસ્ત કરી દેવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, હાલ લાઈવ દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. નારણપુરાની સબ ઝોનલ ઓફિસ ખાતે અમિત શાહ પોતાના પરિવાર સાથે પહોંચ્યા છે અને મતદાન કરવા માટેની જે પ્રોસેસ હોય છે તે હાલ ચાલુ છે. ત્યાં આસપાસના લોકો સાથે પણ અમિત શાહ વાતચીત કરતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક ગુજરાતમાં ગત લોકસભાની ચૂંટણીમાં બીજી હાઈએસ્ટ લીડ સાથે જીતેલી બેઠક એટલે ગાંધીનગર લોકસભા બેઠક. અમિત શાહ ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને હવે ફરી એક વખત તેઓ મેદાનમાં છે. કોંગ્રેસના ઉમેદવાર છે સોનલબેન પટેલ. જો કે હાલ તો અમિત શાહના પુત્ર જય શાહ મતદાન કરી રહ્યા છે અને અમિત શાહ જે પ્રક્રિયા હોય છે મતદાનની તે નિભાવી રહ્યા છે. હવે આ લાઈવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં અમિત શાહના પત્ની અત્યારે મતદાન કરી રહ્યા છે અને સુરક્ષા સ્વાભાવિક રીતે જ અહીંયા ખૂબ જ ચુસ્ત કરી દેવામાં આવી છે. લોકશાહીનું આ પર્વ છે અને એવો જ પર્વની ઉજવણી પણ થઈ રહી છે. ઢોલ નગારા સાથે ઉમેદવારો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. બે દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એક તરફ અમિત શાહ મતદાન કરવા માટે પહોંચ્યા છે, હાલ તેમના પરિવારજનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, તો બીજી તરફ લોકશાહીના આ પર્વની ઉજવણી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. અમિત શાહના લાઈવ દ્રશ્યો જે હવે મત આપશે. ગાંધીનગર લોકસભા બેઠક જ્યાં અંદાજે ચૌદ જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. અમિત શાહ જે સૌથી મોટો ચહેરો ભારતીય જનતા પાર્ટીનો, સરકારમાં પણ મોટું પદ, પક્ષમાં સંગઠનમાં પણ સર્વોચ્ચ ચહેરો અમિત શાહ જે ગાંધીનગર લોકસભા બેઠક માટે મતદાન કરી રહ્યા છે. તેઓ ખુદ ઉમેદવાર છે આ બેઠક ઉપર અને વિક્ટરીની સાઇન દર્શાવી રહ્યા છે. અમિત શાહ અને તેમના પત્ની જેમણે મત આપ્યો અને હવે તેઓ જે મત આપ્યો છે તેની સ્યાહી બતાવીને લોકોને પણ અપીલ કરી રહ્યા છે અને વિક્ટરીની સાઇન દર્શાવી રહ્યા છે અમિત શાહ.
ખૂબ મોટો આ પર્વ, મહાપર્વ કહેવાય લોકશાહીનો, અને એ પર્વ જેટલો મોટો છે એટલી જોરદાર ઉજવણી પણ થવી જોઈએ. અને એટલે જ ABP Asmita સતત જનતાને પણ અપીલ કરી રહી છે કે આપ મત આપો. લાઈવ દ્રશ્યો અત્યારે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમિત શાહ અને તેમનો પરિવાર મત આપીને હવે તેઓ બહાર નીકળી રહ્યા છે. ખાસ મતદાન માટે અમિત શાહ અહીંયા પહોંચ્યા છે ગુજરાત, તેમનું આગમન થયું અને સવારે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિશાન સ્કૂલ ખાતે પહોંચ્યા ત્યારે અમિત શાહ સતત તેમની સાથે હતા. હવે તેમણે પણ પરિવાર સાથે મત આપ્યો છે ગાંધીનગર લોકસભા બેઠક માટે અને મત આપીને તેઓ ત્યાંથી નીકળી ગયા છે. ભરત બોઘરાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમની સાથે છે અને જેવી રીતે અગાઉ કહ્યું કે ખૂબ મોટો જશ્ન કહેવાય આ તો લોકશાહીનો, અને ભારતીય જનતા પાર્ટી બખૂબી જાણે છે કે આ લોકશાહીના પર્વને કેવી રીતે ઉજવવો. ઢોલ નગારાના તાલ સાથે, નાચ ગાન સાથે આ પર્વની ઉજવણી થઈ રહી છે.